હેલો ફ્રેન્ડ્સ, ફ્રેન્ડ્સ હું છું ઝિંકલ અને લઈને આવી ગઈ છું અમારી વિશેષ રજૂઆત ટ્રેન્ડી નવરાત્રી. ફ્રેન્ડ્સ, નવરાત્રીમાં સ્કિનની સાથે સાથે હાથ અને પગનું પણ ધ્યાન રાખવું તેટલું જ જરૂરી છે. એટલે જ તો ફ્રેન્ડ્સ, નવરાત્રીમાં હાથ અને પગની કઈ કઈ ટ્રીટમેન્ટ થાય છે, તો હવે આપણી સાથે જોડાઈ ગયા છે પ્રિયા બ્યુટી હેર એન્ડ બ્રાઇડલના ઓનર અને બ્યુટી એક્સપર્ટ દીપ્તિબેન વખારિયા. Hello Deeptiben, how are you?
Bus fine, કેમ છો?
હું પણ મજામાં છું. સૌથી પહેલા તો હું તમને એ પૂછવા માંગુ છું કે નવરાત્રીની તૈયારીઓ તમારી કેવી ચાલે છે?
બહુ જોરદાર, સરસ.
બિલકુલ, અને આ સાથે જ કસ્ટમરનો ઘસારો પણ વધી ગયો હશે.
યસ, એકદમ ઓફકોર્સ.
બિલકુલ. હવે દર્શક મિત્રોને આજે આપણે હાથ અને પગની સ્કિન માટે કઈ કઈ ટ્રીટમેન્ટ થાય છે અને કઈ રીતે તેની કાળજી રાખવી તે શીખવાડવાનું છે. તો સૌથી પહેલા કઈ ટ્રીટમેન્ટ કરીને તમને બતાવીશું?
જો અત્યારે નવરાત્રિના હિસાબે આપણે જોઈએ તો મેનિક્યોર, પેડિક્યોર, હાથની અને પગની કાળજી લેવાની ખૂબ જ જરૂરી છે.
જી
મેનિક્યોર અને પેડિક્યોર નવરાત્રિ આવે તે પહેલાં પણ કરવું જરૂરી છે, કારણ કે મેનિક્યોર પેડિક્યોરમાં એક્યુપ્રેશરના પોઈન્ટ્સ આવે છે, ક્લિનિંગ થાય છે અને નેલ પોલિશ પણ જુદી જુદી ટાઈપની થતી હોય છે. એટલે મેનિક્યોર પેડિક્યોર કરવું ખૂબ જ જરૂરી છે.
બિલકુલ બિલકુલ
મેનિક્યોર પેડિક્યોર પહેલાં પણ કરાય છે અને લાસ્ટમાં પણ જ્યારે નવરાત્રિ ફિનિશ થઈ જાય ત્યાર પછી પણ કરવું જોઈએ, કારણ કે થાક બહુ લાગ્યો હોય છે, એટલે રિલેક્સ થવું પણ ખૂબ જ જરૂરી છે.
બિલકુલ, સાચી વાત છે. એટલે અને સાથે સાથે ધૂળ માટીમાં જ્યારે ગરબા રમ્યા હોય તો હાથ પગમાં ડસ્ટ ભરાઈ જવાની શક્યતા છે, તો મેનિક્યોર પેડિક્યોર.
એટલે એના માટે ક્લિનિંગ કરવું પણ ખૂબ જ જરૂરી છે.
બિલકુલ. તો આજે જે તમે મેનિક્યોર અને પેડિક્યોર બતાવવાના છો તેનું નામ શું છે?
હું જે આજે બતાવવા માંગુ છું તે manicure pedicure, ice cream manicure pedicure છે.
જી, Ice cream manicure pedicure.
અત્યારે બહુ જ ઇન છે ice cream manicure pedicure.
Generally ice cream તો ખાવાની હોય, આ મેનિક્યોર પેડિક્યોરમાં કેમ છે?
મેનિક્યોર પેડિક્યોરમાં અત્યારે લેટેસ્ટ અત્યારે એ જ છે અને તેની જે ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે તે ખૂબ જ સરસ હોય છે.
જી જી,
અત્યારે બહુ જ ઇન છે, ઇન ડિમાન્ડ છે.
ઇન ડિમાન્ડ છે. તો હવે હું તમને એમ પૂછવા માંગુ છું કે આઈસ્ક્રીમ મેનિક્યોર પેડિક્યોર કરીએ તો સ્કિનને શું ફાયદા થાય?
આઈસ્ક્રીમ મેનિક્યોર પેડિક્યોરથી સ્કિનમાં તો બેનિફિટ થાય જ છે.
જી
જે આઈસ્ક્રીમ મેનિક્યોર પેડિક્યોર હોય છે તો તેમાં આ છે મેઇન સ્કૂપ.
બિલકુલ.
જે આઈસ્ક્રીમ મેનિક્યોર પેડિક્યોરમાં આ જે સ્કૂપ છે તેની અંદર સિક્સ ટાઈપ્સના ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે, અરોમાના એસેન્શિયલ ઓઇલ હોય છે, કે જેનાથી તમારી સ્કિનમાં ફર્સ્ટ સ્ટેપથી જ ટેનિંગ દૂર થઈ જાય છે, રફનેસ દૂર થઈ જાય છે અને ખૂબ જ સરસ સ્મૂથ અને બહુ જ સરસ થાય છે.
ઓકે. જી જી જી
અને એનું આપણે જોઈશું કે એ જ્યારે પાણીમાં જ્યારે ડાયલ્યુટ કરીએ છીએ તો જે એના બબલ્સ થાય છે અને એના જે ઓઇલ્સ હોય છે તે ખૂબ જ સરસ રીતના એની ફ્રેગ્રન્સ પણ બહુ જ સરસ આવે છે.
જી જી. અને દીપ્તિબેન, ખરેખર એક આઈસ્ક્રીમ જેવું જ આનો લુક છે. તો હવે આપણે પેડિક્યોર કરવા માટે સૌથી પહેલા શું કરવાનું છે?
યસ, પેડિક્યોર કરવા માટે આપણે સૌથી પહેલાં જે વોર્મ વોટર લઈશું તેની અંદર આપણે આ સ્કૂપ મૂકીશું અને સ્કૂપ મૂકીને પછી જે ક્લાયન્ટ્સ હોય તો તેના હાથ અને પેર પેડિક્યોર હોય તો આપણે પગ એના ડીપ કરાવડાવીશું.
ઓકે. જી, બિલકુલ. જી. આ સાથે સાથે મેનિક્યોર પેડિક્યોરમાં સ્કિન ટાઈપ જાણવી જરૂરી છે?
ના, એ બહુ જરૂરી નથી, એ બધાના માટે કોમન જ હોય છે.
ઓકે. જી જી. તો દીપ્તિબેન, હવે શું કરવાનું છે?
આપણે સૌથી પહેલાં તો ક્લાયન્ટ્સને અને જે થેરાપિસ્ટ હોય, મેનિક્યોરિસ્ટ, તો તેને આપણે પહેલાં સેનિટાઈઝર કરવું ખૂબ જ જરૂરી છે.
જી જી
તો આપણે પહેલાં સેનિટાઈઝર યુઝ કરીશું, કારણ કે બહારથી ક્લાયન્ટ્સ આવ્યા હોય, આપણા પણ હાથમાં જે ઇન્ફેક્શન હોય તો તે બધા માટે કેરિંગ માટે બહુ જ સારું છે.
જી જી, જર્મ્સથી પ્રોટેક્શન મળશે.
જમ્સથી, યસ.
એટલે પાણીમાં આપણે જે આઈસ્ક્રીમ હતું તે નાખીએ છીએ અને તેનાથી શું થશે હવે?
જે આઈસ્ક્રીમ સ્કૂપ આપણે જે પાણીમાં નાખ્યું તેની અંદર સિક્સ એસેન્શિયલ ઓઇલ્સ છે, જે પાણીની અંદર ડાયલ્યુટ થઈ અને પગને સોફ્ટ કરશે, સ્મૂથ કરશે અને ફર્સ્ટ સ્ટેપથી જ એનું રિઝલ્ટ આવવાનું સ્ટાર્ટ થઈ જશે.
જી જી, બિલકુલ. સાથે સાથે દીપ્તિ મેમ, હું તમને પૂછવા માંગુ છું કે અત્યારે તો આપણે આ પ્રકારનું જે તમે કહ્યું કે આઈસ્ક્રીમનો ઉપયોગ કરીને પેડિક્યોર કરીએ છીએ, આ સિવાય બીજા કયા મેનિક્યોર પેડિક્યોર ઇન ડિમાન્ડ છે?
અત્યારે બીજા મેનિક્યોર પેડિક્યોર જોઈએ તો ક્રિસ્ટલ મેનિક્યોર પેડિક્યોર છે, સોના એ છે મેનિક્યોર પેડિક્યોર છે, ફ્રેન્ચ મેનિક્યોર પેડિક્યોર છે, ઘણા બધા એડવાન્સ મેનિક્યોર પેડિક્યોર આવી ગયા છે.
બિલકુલ.
પણ અત્યારે latest ice cream manicure pedicure છે અને વધારે
અને નવરાત્રીને સૂટ થાય તેવું છે.
નવરાત્રિને સૂટ થાય છતાં પણ ટીનેજને પણ બહુ જ ગમે છે. આની જે ફ્રેગ્રન્સને અમુક આ જે બબલ્સ જે થાય છે તેનાથી નાની એઇટ ટેન યર્સની ગર્લ્સ હોય તે પણ કરાવે છે અને તે લોકો પણ ખૂબ જ એન્જોય કરે છે.
જી જી, બિલકુલ. જી, અને ફ્રેગ્રન્સ પણ આની આઈસ્ક્રીમ જેવી જ આવે છે.
આમાં બધી ઘણી બધી ફ્રેગ્રન્સ આવે છે, જે આજે હું તમને આઈસ્ક્રીમ મેનિક્યોર બતાવીશ, પેડિક્યોર બતાવીશ, પણ એમાં બધી ઘણી બધી ફ્લેવર્સ આવે છે.
જી જી જી
સ્ટ્રોબેરી આવે છે, ચોકલેટ આવે છે, પછી પપૈયા આવે છે, હવાઈલેન આવે છે, ઘણી બધી ફ્રેગ્રન્સ આવે છે.
જી
જે ક્લાયન્ટ્સને, જે ગર્લ્સને જે ગમતું હોય તે ફ્રેગ્રન્સ એ લોકો સિલેક્ટ કરે અને પછી એ લોકો એન્જોય કરે છે.
જી, બિલકુલ.
આની સાથે
તો આ કેટલી મિનિટ સુધી પગને આ રીતે રાખવાના છે?
ફાઇવ ટુ ટેન મિનિટ્સ રાખીશું આપણે.
બિલકુલ. તો દીપ્તિબેન, પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લઈએ.
હવે પાંચથી દસ મિનિટ જ્યારે આપણે પાણીમાં પગ ડીપ કરાવીએ છીએ ત્યાર પછી બોડી વોશ આવે છે.
જી જી, ઓકે.
તો આ ચોકલેટ ફ્રેગ્રન્સ બોડી વોશ છે અને એનાથી આપણે ક્લિનિંગ કરીશું,
જી, બ્રશમાં લઈને આપણે ક્લીન કરીશું.
બ્રશમાં લઈને ક્લિનિંગ કરીશું.
અને આમાં તમે જે ચોકલેટ બોડી વોશનો ઉપયોગ કર્યો છે તેનાથી સ્કિનને શું લાભકારક ફાયદા થશે?
આમ તો જો ચોકલેટ છે એટલે નરિશિંગ તો મળે છે અને એનાથી સ્મૂથનેસ સરસ મળશે, ફ્રેગ્રન્સ બહુ જ સરસ હોય છે એની, તે એન્જોય કરીશું આપણે,
જી જી, બિલકુલ. એટલે સાથે સાથે એવું પણ કહી શકાય કે ચોકલેટ ખાવામાં તો ઉપયોગી છે, સ્કિન માટે પણ તેટલી જ ઉપયોગી છે.
એટલી જ જરૂરી છે.
જી.
એટલે આપણે ચોકલેટ બોડી વોશથી પગને સાફ કરી દીધો છે. હવે પગમાં શું કરવાનું છે?
હવે પગમાં જે કેલાસ હોય છે, ડેડ સ્કિન હોય છે, તો તે આપણે સ્ક્રેપરથી એને ક્લીન કરીશું.
જી બિલકુલ.
પછી નેલની ક્યુટિકલ્સ ફાઇલિંગ એ બધું કરીશું અને પગ એકદમ સ્મૂથ અને સોફ્ટ થઈ જાય તેટલું પ્રોસેસ આપણે કરીશું.
જી જી, એટલે પગમાં જે પણ ડસ્ટ હોય, ધૂળ માટી હોય તે બધું આનાથી દૂર થઈ જશે અને ડેમેજ સ્કિન હોય તે પણ નીકળી જશે.
બધું ક્લીન થઈ જ જશે. હા, એકદમ એકદમ સરસ. આ જે ચોકલેટ સ્કૂપ જે યુઝ કર્યા ને, તો તેમાં જ જે કેલાસને જે હોય છે તો તે એકદમ સોફ્ટ થઈ જાય છે ને એનું જે ફાઇલર હોય છે તો તેનાથી બહુ જ જલ્દી ડેડ સ્કિન નીકળી જાય છે, એટલે સ્મૂથ થઈ જશે.
જી જી બિલકુલ. જી, એટલે નવરાત્રીમાં તો આ એકદમ સૂટ થાય તે પ્રકારનું પેડિક્યોર છે અને મને લાગે છે દરેક યુવતીએ કરાવવું જ જોઈએ. નવરાત્રીની પહેલા તો કરાવવું જોઈએ, નવરાત્રી પતી જાય તે પછી પણ કરાવવું જોઈએ.
યસ,
અને દરેક યુવતીની એ ઈચ્છા હોય કે નવરાત્રીમાં તે બ્યુટીફુલ લાગે, બધાથી હટકે લાગે, માત્ર ચહેરો નહીં પણ તેના હાથ પગ પણ એકદમ અંગે અંગ ખીલી ઉઠે, અને તેના માટે જ આપણે આવી અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ લાવતા રહીએ છીએ.
હાથ અને પગની કાળજી પણ જરૂરી છે. યસ, બરાબર છે. અને બીજું શું છે કે મેનિક્યોર પેડિક્યોર કરવાથી શું છે કે તમે રિલેક્સ થઈ જાઓ છો.
જી જી
એટલે તમે કરાવતા પહેલાં તમે કરા નવરાત્રિ સ્ટાર્ટ થાય તે પહેલાં તમે મેનિક્યોર પેડિક્યોર કરાવો એટલે તમે એકદમ પ્રિપેર થઈ જાઓ છો.
જી જી
પછી પાછા બે ત્રણ દિવસ નવરાત્રિ પછી તમે કરાવો તો જે પગનો થાક હોય, હાથનો થાક હોય તે ઉતરી જાય છે એમ, રિલેક્સ પણ થઈ જાય છે એમ.
જી બિલકુલ, રિલેક્સ પણ ફીલ થાય છે.
અને નવરાત્રિ પત્યા પછી તમે કરાવો છો તે જે ધૂળમાં ને એમાં જે ડસ્ટ લાગીને જે સ્કિન ખરાબ થઈ હોય આપણા પગને ને અને પ્લસ થાક લાગ્યો હોય છે આ તે બધું, તો એનાથી થાકને પણ ઉતરી જાય છે.
જી જી બિલકુલ.
એટલે મેનિક્યોર પેડિક્યોર બીજા બધા બોડીના પાર્ટ્સ કરતાં પણ બહુ જ જરૂરી છે.
એટલે ફાયદા અનેક છે, એટલે કરાવવું જરૂરી છે.
જરૂરી છે, યસ.
બિલકુલ. તો દીપ્તિબેન, હવે પગમાં આપણે શું કરી રહ્યા છીએ?
જો પહેલાં આપણે નેલ ફાઇલર કર્યું,
જી
ફૂટ ફાઇલર કર્યું. ફૂટ ફાઇલર કર્યા પછી આપણે ક્યુટિકલ્સને રિમૂવ કર્યા.
જી જી
હવે આપણે નેલ ફાઇલ કરી રહ્યા છે.
ઓકે.
નેલને સરસ રીતના શેપ આપીશું અને એટ્રેક્ટિવ બનાવીશું એને.
જી બિલકુલ. એટલે જનરલી કેવું હોય છે કે હાથના નખ તો બધાના શેપમાં હોય, પણ પગના વાંકા ચૂકા હોય, ઘણીવાર વધારે હોય, આ તે તો બધા આમાં સરખા થઈ જશે?
બધા સરખા થઈ જશે. અને પગધાને એટલી અવેરનેસ આવી ગઈ છે કે પગના નેલને પણ એટલું ઇમ્પોર્ટન્ટ આપે છે.
જી જી, જેટલું હાથના નખને અત્યાર સુધી મહત્વ આપતા હતા તેવું પગના નખને પણ હવે મહત્વ આપે છે.
હમ
નખમાં ભરાયેલો જે વધારાનો કચરો હશે તે પણ આપણે આમાં રિમૂવ કરીએ છીએ.
હા, નેલની આજુબાજુ જે ડસ્ટ હોય, મેલ હોય, એ બધું પણ આમાં ક્લીન થઈ જશે.
જી બિલકુલ.
પછી જે ઉપરની નેલની ઉપરની ડેડ સ્કિન હોય છે તેને પુશ કરી અને પુશ કરીને નેલને સરસ શેપ આપીશું.
જી ઓકે.
આ પણ બહુ જરૂરી છે.
જી, એટલે પગ વધારે અટ્રેક્ટિવ લાગશે.
યસ.
જી,
આ એક જાતની પેમ્પરિંગ ટ્રીટમેન્ટ પણ છે.
જી,
પેમ્પરિંગ પણ થઈ રહ્યા છે આપણા ક્લાયન્ટ.
એવું પણ કહી શકીએ, બિલકુલ.
હા
અને નવરાત્રીમાં તો જરૂરી છે, કારણ કે થાક એટલો બધો હોય છે અને આવું જો આપણને ટ્રીટમેન્ટ મળે હાથ અને પગમાં તો થોડુંક રિલેક્સ ફીલ થઈ જાય આપણને.
હા.
તો દીપ્તિબેન, હવે આપણે પેડિક્યોરમાં આગળ શું કરી રહ્યા છીએ?
અત્યારે જે આપણે ક્યુટિકલ કટ કર્યું અને હવે આપણે બફિંગ કરી રહ્યા છીએ નેલને.
જી.
બફિંગ બફિંગ એટલે નેલને શાઇન થઈ રહ્યું છે.
જી.
નેલ પર ઘણી વખત લાઇન્સ આવી ગયેલી હોય છે, રફનેસ આવી ગયેલી હોય છે અને વારંવાર આપણે નેલ પોલિશ પણ ચેન્જ કરતા હોઈએ છીએ, તો એનાથી યલો નેલ થઈ જતા હોય છે.
જી. બિલકુલ.
તો યલો નેલ પણ દૂર થશે અને પ્લસ નેલને શાઇન આવી જશે, એટલા માટે આ બફિંગ કરી રહ્યા છે આપણે.
જી. સાથે સાથે જ્યારે નેલની વાત આવી છે તો દીપ્તિબેન, હું તમને પૂછવા માંગુ છું કે નખ સારા, લાંબા અને સુવાળા થાય તે માટે કોઈ ટ્રીટમેન્ટ છે?
આ મેનિક્યોર પેડિક્યોર કરીએ ને તો તેમાં પ્રોપરલી જો પ્રોફેશનલી વેથી કરવામાં આવે તો આ સ્ટેપ્સ બધા એવા વ્યવસ્થિત છે કે જેનાથી આ તમને રિઝલ્ટ મળે છે.
જી. જી. બિલકુલ. હવે શું કરીશું આગળ?
ઓકે, હવે જે આ નેલ બફિંગ થઈ ગયું, હવે પછી આપણે સ્ક્રબ કરીશું.
ઓકે.
સ્ક્રબ એટલે એક એક્સફોલિએશન છે.
જી. આ કયું સ્ક્રબનો ઉપયોગ આપણે કરીએ છીએ અત્યારે?
આપણે આજે ચોકલેટ મેનિક્યોર પેડિક્યોર કરી રહ્યા છે તો ચોકલેટ જ સ્ક્રબ છે.
જી. અચ્છા, એટલે સ્ક્રબ પણ ચોકલેટ ફ્લેવર વાળો જ છે.
યસ.
બિલકુલ.
અને આમ આપણે સાદી ભાષામાં કહીએ તો સ્ક્રબ છે, પરંતુ જે એડવાન્સ અને જે આપણે આપણે જે આ પ્રોડક્ટ યુઝ કરીએ છીએ તેને શાવર શોર્બેટ કહેવાય છે અને સુગર બેઝ આવે છે.
જી. ઓકે.
આ જે સ્ક્રબ છે તે સુગર બેઝ છે, જે સુગર બેઝ સુગર બધી ડાયલ્યુટ થતી જશે અને એનાથી આપણી સ્કિનની જે રફનેસ છે તે દૂર થતી જશે, ટેનિંગ દૂર થશે અને ક્લિનિંગ થઈને સ્મૂથ અને શાઇનવાળા પગ થઈ જશે.
જી. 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 અને સ્ક્રબ છે એટલે થોડું દાણાદાર છે, એટલે જે બિલકુલ.
દાણાદાર છે પણ સુગર બેઝ છે, એટલે એ સુગર ડાયલ્યુટ થઈને એ દાણા દાણા બધા ડાયલ્યુટ થઈ જશે, એટલે એકદમ સ્મૂથ જ લાગશે તમને.
જી. અચ્છા. જી, એટલે આ એક ફાયદો છે આ સ્ક્રબ ઉપયોગ કરવાનો.
યસ.
દીપ્તિબેન, સ્ક્રબ તો થઈ ગયું છે, હવે આગળ શું કરવાનું છે?
હવે એને આપણે પેમ્પર કરવા માટે મસાજ કરીશું અને જે ચોકલેટ મસાજ ક્રીમ છે એની ફ્રેગ્રન્સ પણ બહુ જ સરસ છે.
બિલકુલ. જી.
Smell it.
Okay.
તો આપણે ચોકલેટ મસાજ ક્રીમથી મસાજ કરીશું.
બિલકુલ.
હવે જે ચોકલેટ મસાજ ક્રીમથી મસાજ કરશે એમાં ઘણા બધા સ્ટેપ્સ એવા હોય છે કે જેનાથી રિલેક્સિંગ થતું હોય છે, એક્યુપ્રેશરના પોઈન્ટ્સ આવશે, એ જે પ્રોપરલી પ્રોફેશનલી રીતના મસાજ કરવામાં આવશે અને એ મસાજ કરવાથી રિલેક્સ થઈ જશે ક્લાયન્ટ, સ્કિનમાં હાઇડ્રેશન મળશે, નરિશિંગ મળશે અને સ્મૂથ થઈ જશે.
જી. જી. બિલકુલ. જી. અને પગમાં ઉપર સુધી આપણે મસાજ લઈએ છીએ.
ની સુધી આપણે લઈશું મસાજ.
જી, ની લઈએ છીએ.
ની સુધી લઈશું આપણે.
બિલકુલ. અને એના જે પ્રોપર સ્ટેપ છે તે થવા જરૂરી છે, તો જ આ જે આપણે ચોકલેટ ક્રીમનો ઉપયોગ કર્યો છે તે સ્કિનમાં ઉતરશે અને તેનો ફાયદો થશે.
હા હા, જે આ ચોકલેટ ક્રીમ, કોઈ પણ મસાજ ક્રીમ આપણે યુઝ કરીએ તો તેને પ્રોપરલી પેનિટ્રેટ કરવા માટે એને પ્રોપરલી મસાજના સ્ટેપ્સ કરવા પડે છે.
જી જી.
તે રીતના કરીએ તો વધારે સારું.
અને જેમ તમે કહ્યું કે એક્યુપંચરના જે પોઈન્ટ છે તે પણ આમાં કરવામાં આવે છે, એટલે તેનાથી પણ ફાયદો થશે.
હમ યસ.
તો હવે પેડિક્યોરમાં શું બાકી છે આગળ?
હવે આપણે જે મસાજ કર્યું ત્યાર પછી ચોકલેટ માસ્ક લગાડીએ છીએ.
જી જી.
ચોકલેટ માસ્ક લગાડી અને એને રેપ કરીશું.
ઓકે.
જે ક્લિંગ ફિલ્મ આવે છે તેનાથી આપણે રેપ કરીએ તો એની પેનિટ્રેશન પાવર વધી જાય છે, પછી તેનાથી હીટ મળે છે, એટલે એનું રિઝલ્ટ સરસ મળે છે.
જી. બિલકુલ. જી, અને આ સાથે પેડિક્યોરની પ્રોસેસ અહીંયા પૂરી થાય છે.
બસ, હવે જો આપણે આ માસ્ક પંદરથી વીસ મિનિટ રાખવાનો હોય છે અને ત્યાર પછી નેલ પોલિશ કરવાની હોય છે.
જી.
નેલ પોલિશમાં આપણે પહેલાં બેઝ કોટ કરીશું, પછી નેલ પોલિશ કરીશું, પછી ટોપ કોટ કરીશું અને નેલ ડ્રાયરમાં આપણે એને ડ્રાય કરીશું.
બિલકુલ. જી. ઓકે. ઓકે. તો દીપ્તિબેન, પેક લગાવી દીધો છે, હવે પેડિક્યોરમાં લાસ્ટ પ્રોસેસ શું છે?
નેલ પોલિશ થઈ ગઈ.
જી
હવે આપણે નેલ પોલિશને નેલ ડ્રાયર કરીશું.
જી.
નેલ ડ્રાય થતાં વાર લાગે છે એટલે આપણે નેલ ડ્રાયરમાં મૂકીશું.
તો ફ્રેન્ડ્સ, આજે મેં નવરાત્રીમાં સૂટ થાય તે પ્રકારની હાથ અને પગની ટ્રીટમેન્ટ તમે ચોક્કસથી ટ્રાય કરજો અને નવરાત્રીમાં ધૂમ મચાવશો. તો ફ્રેન્ડ્સ, આ હતી આપણી નવરાત્રીની વિશેષ રજૂઆત. વધુ માહિતી માટે જોતા રહો GSTV. આવજો.